જો કુંવરજીભાઈ બાવળિયાની ચર્ચા છેલ્લા 2-3 દિવસથી Bharatiya Janata Party ના વર્તુળોમાં ચાલી રહી છે. જો કે 3 મહિના પહેલાં પણ આ એક વાત આવી હતી કે રાજ્ય સરકારના બે મંત્રી લોકસભાની ચૂંટણી લડી શકે છે. એ બે મંત્રીની અંદર એક કુંવરજીભાઈ બાવળિયાનું પણ નામ હતું અને બીજું Raghavji પટેલનું પણ નામ હતું. છેલ્લા 2-3 દિવસથી જે ચર્ચાઓ ચાલી રહી છે તેમાં કુંવરજીભાઈ બાવળિયાને સુરેન્દ્રનગરથી Bharatiya Janata Party લોકસભાના મેદાનમાં ઉતારે તે પ્રકારેની વાત આવી રહી છે. તેની પાછળના જો તર્કની વાત કરવામાં આવે તો મનસુખ માંડવિયા કે જે રાજ્યસભામાંથી સાંસદ હતા અને કેન્દ્રમાં મંત્રી હતા, અત્યારે કેન્દ્રમાં મંત્રી છે પરંતુ રાજ્યસભામાં હવે તેઓ સાંસદ નહીં બની શકે કારણ કે તેમની જગ્યાએ અન્યને તક આપવામાં આવી છે. એવા સંજોગોની અંદર મનસુખ માંડવિયાને લોકસભા ચૂંટણી લડાવવાનું Bharatiya Janata Party વિચારી રહી છે અને મોટે ભાગે ભાવનગર બેઠક ઉપરથી તેમને લોકસભા જંગમાં ઉતારે તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી છે. ભાવનગર બેઠક અને સુરેન્દ્રનગર બેઠક, આ બંને બેઠકો ઉપર કોળી સમુદાયના મતદારો વધારે હોવાથી તેમનું વર્ચસ્વ વધારે જોવા મળી રહ્યું છે. હવે જો ભાવનગર બેઠક ઉપર ભારતીબેન શિયાળ, જે અત્યારના વર્તમાન સાંસદ છે, કોળી સમુદાયમાંથી આવે છે, તેમની જગ્યાએ મનસુખ માંડવિયાને ઉમેદવારી કરાવે તો કોળી સમુદાય નારાજ થાય તેવી પણ શક્યતા રહેલી છે અને આવું ન થાય એટલા માટે જ સુરેન્દ્રનગર બેઠક ઉપરથી કુંવરજીભાઈ બાવળિયાને ઉમેદવારી કરાવી અને આ સમીકરણ Bharatiya Janata Party સેટ કરવા માગે છે. જી ગીતા.